તો આ બે થાળ માતાજીના પેલા ધરે છે. અહીંયા આગળ જે બહુચર માતાજીનું મંદિર છે ને ત્યાં આગળ ચૂરમા લાડુ,
સ્વીટમાં ચૂરમા લાડુ, મેથીના પકોડા રાખ્યા, ગોટા.
મેથીના પકોડા. એટલે દર રવિવારે બદલાતું રહે છે, રોજે રોજ બદલી જાય.
હા, મેથીના ગોટા. હા, રોજે રોજ બદલાઈ જાય. હા, રોજે રોજ ચેન્જ.
આજે કઈ રાખ્યું છે?
આજે મેથીના ગોટા.
હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માં બહુચર માના સાનિધ્યની અંદર દર્શન કરવા આવ્યા હતા અને સામેની તરફ માનો થાળ કરીને અહીંયા આગળ હોટલ છે, જ્યાં આગળ સરસ મજાનું સ્વાદિષ્ટ અહીંયા આગળ ભોજન આપણું અહીંયા આગળ મળે છે. શું મેનુ છે, જમવામાં શું શું અહીંયા આગળ મળે છે, આ બધી જ વાત હું આ વિડીયોની અંદર કરવાનો છું. વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલીમાં વિડીયોને શેર કરજો, જેથી કરીને એ પણ જ્યારે અહીંયા બહુચરાજી આવે તો એમને પણ ખબર પડે કે અહીંયા આગળ જમવાનું કઈ જગ્યાએ જમવું, એમને માહિતી મળી રહે. વિડીયોને કરીએ સ્ટાર્ટ. એ પહેલાં નવા હોવ તો યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. એડ્રેસની વાત કરું ને તમને તો આપણું જે બહુચર માતાજીનું મંદિર છે, જે મુખ ગેટ છે ને એની એક્ઝેક્ટ સામેની તરફ માનો થાળ કરીને અહીંયા આગળ હોટલ છે. અહીંયા આગળ જે ઓનર છે એમના જોડે વાતચીત કરીએ, શું શું મેનુ રાખે છે અને જમવાની અંદર શું શું છે, ટાઈમિંગ શું છે, આ બધી જ વાત હું આ વિડીયોની અંદર કરવાનો છું. તો ચલો અહીંયા આગળના જે ઓનર છે એમને મળીએ અને વાત કરીએ કે કઈ કઈ આઈટમ અહીંયા આગળ જમવાનું અહીંયા આગળ મળે છે. તો અહીંયા જે માનો થાળ છે હોટલના આપણા અહીંયા આગળ જે ઓનર છે આપણી સાથે છે Sawatsinh. Sawatsinh, welcome to my YouTube channel Peoples Stunning Style. આપણા વ્યુઅર્સને પહેલા તમારો પરિચય આપી દો, શું નામ છે, ક્યાંથી આવો છો એ આપણા વ્યુઅર્સને થોડું જણાવો.
મારું નામ સાવતસિંહ ઝાલા છે. રહેઠાણ મારું પ્રોપર બહુચરાજી છે, પણ નેટિવ પ્લેસ અમારું સીતાપુર છે.
બરોબર. અચ્છા.
અમારે અહીંયા એવું ડેઇલી રૂટીન એવું છે કે સવારમાં પહેલાં જમવાનું બને એટલે સૌની પહેલાં ભોગ માતાજી પ્રસાદ માતાજીને જ ચડે છે.
હા હા.
અમારે ત્યાં મંદિરમાં બે મંદિર છે, એક વરખડીવાળું મંદિર છે જે નાનું મંદિર છે અને એક મેઇન સ્થાનક છે.
અચ્છા અચ્છા.
બંનેમાં થાળ ધરાયા પછી જ અમે કસ્ટમરને પછી જ અમે પ્રસાદ આપીએ છીએ.
બરોબર.
અમારું જમવાનું આ એરિયામાં સૌથી બેસ્ટ ફૂડ ક્વોલિટી, ફૂડ ટેસ્ટમાં અમે કસ્ટમરને એવી સર્વિસ આપવા બંધાયેલા છીએ કે તમને ના મજા આવે તો અમે પેમેન્ટ બી નહીં લઈએ.
બરોબર. અચ્છા, એવું એમ.
એવું
અને ટાઈમિંગ થોડું કહી દો, ટાઈમિંગ કેટલા વાગે આપણો ચાલુ થાય છે?
ટાઈમિંગમાં એવું છે કે 10:30થી અમે 3:30 વાગ્યા સુધી કસ્ટમરને જમાડીએ છીએ.
બરોબર.
3:30 પછી કદાચ કસ્ટમર આવે અને ફેમિલી સાથે હોય તો અમે સ્પેશિયલ કેસમાં એમને બીજું બનાવી બી આપીએ છીએ અને ફૂડ 100% હાઇજેનિક અને 100% ફ્રેશ આપીએ છીએ.
હા. અચ્છા, બરોબર. અને ક્વોલિટી, અને એ કહેવાય ને કે ક્વોલિટી મેન્ટેન કરીને રાખવી, કેટલો ટાઈમિંગ થઈ ગયો આપણે અહીંયા?
આ અમારે રેસ્ટોરન્ટને 20એક મહિના એટલે દોઢેક વર્ષ જેવું થયું છે અને પબ્લિકનો ફૂલ રિસ્પોન્સ મળે છે અમને.
બરોબર. અચ્છા.
અને જે બહારથી જે પબ્લિક આવે છે, સ્પેશિયલ જે દર્શન માટે આવે છે, યાત્રાળુઓ એવું અમને અહીંયાથી એવું પ્રિફર કરી ગયા કે તમે આજે 1.5 વર્ષ થયો એની જગ્યાએ 5 વર્ષ પહેલા તમારે રેસ્ટોરન્ટ બનાવવાની જરૂર હતી બાપુ, કે તમારું બધું સિસ્ટમ સારી છે, ભલે થોડું સ્લો છે કે નવું નવું છે, અમારી માટે આ ધંધો નવો છે, પણ કસ્ટમર રિવ્યુ અને રિસ્પોન્સ સારો મળે છે, જેના લીધે થઈને અમારું કોન્ફિડન્સ લેવલ હાઈ છે.
હા, યાત્રાળુ. હા, બરોબર. હા, એ વાત સાચી. હમ હમ બરોબર.
અત્યારે અમે પ્રેક્ટિકલી એટલા મજબૂત થઈ ગયા છે કે અત્યારે 100 જણા આવે તો અમે જમાડી શકીએ એક સાથે.
એ વાત સાચી. અચ્છા, બરોબર. અને અહીંયા આગળ હોલ પણ એટલો બહુ મોટો છે, તો તમે અહીંયા આગળ જ્યારે બહુચરમાના દર્શન કરવા આવો, જમવાનું હોય, પેટ પૂજા કરવી હોય, તો બહુચરમાનું જે મંદિર છે ને એની એક્ઝેક્ટ સામે જ છે માનો થાળ કરીને અહીંયા આગળ છે. સાવંતસિંહ, આપણે અહીંયા આગળ જે મેનુ છે એ કયું કયું છે આપણા વ્યુઅર્સને?
મેનુમાં એવું છે સાવનભાઈ કે અમે કસ્ટમરને અત્યારે દુપેરમાં પંજાબી બી આપીએ છીએ, ગુજરાતી બી આપીએ છીએ, પણ અમારું જે મેન ફોકસ છે માનો થાળ.
હા, બરોબર.
તો માનો થાળમાં કેવું છે કે અમે લાડુ બનાવીએ છીએ ડેઈલી ફરસાણમાં, પછી ફરસાણ બનાવીએ છીએ તો મિક્સ પકોડા છે, ભજીયા છે, લાઈવ ઢોકળા છે, મિની સમોસા છે, પછી 3 સબ્જી આપીએ છીએ.
માનો થાળ. હમ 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 બરોબર. અચ્છા,
એક મિક્સ સબ્જી આપીએ છીએ, કઠોળની આપીએ છીએ, દાળ આપીએ છીએ, રાઈસ આપીએ છીએ, એક સેપરેટ સબ્જી બી આપીએ છીએ, પાપડ, સલાડ, અચાર, ચટણી સાથે ટોટલ 15 આઈટમ આપીએ છીએ. અનલિમિટેડ જમવું હોય તો કસ્ટમરને અનલિમિટેડ બી જમાડીએ છીએ, ફિક્સ જમવું હોય તો ફિક્સ બી જમાડીએ છીએ.
બરોબર. અચ્છા.
અને કદાચ એવું કોઈ વિકલાંગ છે કે કોઈ એવું ગરીબ છે જે સ્પેશિયલ દર્શન કરવા આવ્યા છે અને એમને જમવાના પૈસા નથી, તો અમે 3 વાગ્યા પછી રેસ્ટોરન્ટ ક્લોઝ કર્યા પછી નીચે અમારો જે ચોકીદાર છે એ એવા 10 જણાને અમે ડેલી જમાડીએ છીએ.
હા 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 હા. અરે વાહ ભાઈ વાહ,
ડેલી 365 ડેઝ 3 વાગ્યા પછી અમે 10 ભૂખ્યા માણસોને ગોતીને જમાડીએ છીએ.
વાહ ભાઈ વાહ. આ એક સારું કામ કહેવાય કે અહીંયા આગળ સાવજસિંહ અહીંયા આગળ સારું એવું કામ કરી રહ્યા છે. જે વિકલાંગ હોય અથવા જેમની પાસે પૈસા ના હોય, માતાજીના દર્શનાર્થે આવ્યા હોય, તો માનો થાળ જે છે અહીંયા આગળ ફ્રીમાં અહીંયા આગળ જે ડેલી 10 લોકોને અહીંયા આગળ જમાડે છે. બહુ સારું કામ કરો છો અને આવું જ કામ કરતા રહો. અને બીજી વસ્તુ તમને એ કહું કે અહીંયા આગળ તમે આવશો ને તો તમને એવું લાગશે ને કે જાણે ઘર જેવું જમવાનું અહીંયા આગળ તમને મળી રહેવાનું છે. ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં, ક્વોલિટી અહીંયા આગળ બેસ્ટ રહેવાની છે. અને માનો થાળ અહીંયા આગળ સાવનસિંહ એવું પ્રેમથી અહીંયા આગળ જે શ્રદ્ધાળુ આવે છે એમને પ્રેમથી જમાડે છે. અહીંયા આગળ આપણે ગુજરાતી જે થાળી છે, ફિક્સ થાળીના કેટલા છે?
ફિક્સ થાળીના 180 રૂપિયા લઈએ અને 200 રૂપિયામાં અનલિમિટેડ જમાડીએ.
હા, 200 રૂપિયામાં અનલિમિટેડ, જેટલું ખાવું હોય એટલું.
અનલિમિટેડ જેટલું ખાવું હોય એમાં ફરસાણ, સ્વીટ બધું અનલિમિટેડ.
વાહ ભાઈ વાહ. બરોબર. અને આપણી ગુજરાતી થાળી તો છે, અને એની સાથે બીજી આઈટમ રાખો છો?
એની બીજી આઈટમમાં એવું છે કે તમારે બપોરે પંજાબી ફિક્સ લંચ જોતું હોય, પંજાબી આલાકાર્ટ જોતું હોય, ચાઇનીઝ જોતું હોય, સ્ટાર્ટર જોતું હોય, સૂપ જોતું હોય, કંઈ પણ બી હોય, બધું અવેલેબલ છે સાઉથ ઇન્ડિયન સિવાય.
બધું અવેલેબલ.
સાઉથ ઇન્ડિયન એટલે નથી રાખતા કે સાઉથ ઇન્ડિયન કસ્ટમર બહુ અહીંયા લિમિટેડ છે, એના લીધે અમે સાઉથ ઇન્ડિયન નથી રાખતા.
હા હા, એ વાત સાચી, એ વાત સાચી.
બાકી બીજું બધું તમને પીઝા, સેન્ડવિચ, બ્રેકફાસ્ટ માંડીને બધું કંઈ પણ માંગો, અમે અહીંયા હાજર કરવા બંધાયેલા છીએ.
હા, બરોબર. અને
કસ્ટમર એકવાર ઉપર ચડે એટલે સાઉથ ઇન્ડિયન સિવાય બધું અમે પ્રોવાઈડ કરીએ.
હા, પણ આપણા ગુજરાતી લોકો પાછા ગુજરાતી ખાવાનું વધારે પસંદ કરતા હોય, એમાં પાછો.
હા, એટલે અમે અમારું ફોકસ એ જ છે કે ગુજરાતી ઉપર કોન્સેપ્ટ એટલે રાખ્યો, માનો થાળ જે નામ રાખ્યું છે એની પાછળનું ફોકસ બી એ જ છે.
હા, અને નામ એટલું, અને આના પહેલા મેં જ્યારે અહીંયા આવ્યા ને તો પહેલા મેં એમ જ કીધું કે અહીંયા આગળ જે નામ રાખ્યું છે ને એ બહુ સારું, મને ખુદ પર્સનલી સારું એવું ગમ્યું કે માનો થાળ, એટલે જે શ્રદ્ધાળુ આવે એ માનો થાળ ખાઈને અહીંયા આગળથી જાય અને સારા એવા દર્શન, માતાજીના દર્શન સાથે અહીંયા આગળ જ્યારે બહુચરાજીની અંદર આવો તો માનો થાળ અહીંયા આગળ છે.
હા, થાળ જમીને જાય.
સાવજસિંહ એવું સરસ મજાનું કામ કરી રહ્યા છે, ટેસ્ટ આપી રહ્યા છે. તો તમે જ્યારે બહુચરાજીની અંદર આવો તો અહીંયા આગળ જમવાનું ના ભૂલતા, ટેસ્ટ તમને ગજબ મળી રહેવાનો છે. અને આવા જ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર જરૂરથી કરજો તમારા ફ્રેન્ડ સર્કલમાં, જેથી કરીને એ પણ જ્યારે બહુચરાજી દર્શન કરવા આવે તો જ્યારે જમવાનું થાય તો આપણા જે માનો થાળ છે એ અહીંયા આગળ જમીને સરસ મજાનું દર્શનાર્થે જમીને અહીંયા આગળ સરસ રીતે જાય. મૂકી દેજો, તમે મિક્સ કરી દો બધું. હા, જો આ બે થાળ માતાજીના પેલા ધરાવાય છે અહીંયા આગળ, જે બહુચર માતાજીનું મંદિર છે ને ત્યાં આગળ, અને એક વરખડી વાળું જે છે ને ત્યાં આગળ એક થાળ ધરાવાય છે, અને જે માતાજીનું મેન મંદિર છે ત્યાં આગળ થાળ ધરાવાય છે. અત્યારે થાળ બે છે ને એ અત્યારે માતાજીના ત્યાં ધરાવાય છે. અત્યારે માતાજીના જો અહીંયા આગળ જે પ્રસાદ કહેવાય ને એ અહીંયા આગળ આવી ગઈ છે. હવે આની અંદર મિક્સ કરીને અને પછી જ અહીંયા આગળ માતાજીનો થાળ અહીંયા આગળ પ્રસાદ રૂપે અહીંયા આગળ બધા લોકોને જમાડવામાં આવશે. તો વિરમભાઈ, આપણી આઈટમ કઈ કઈ છે એ બતાવી દો.
સાહેબ, સ્વીટમાં ચૂરમા લાડુ,
ચૂરમા લાડુ, બરોબર.
પછી મિક્સ ભજીયા.
મિક્સ ભજીયા અને સ્વીટ છે ને, બરોબર.
આજે સન્ડે છે. હા, સ્વીટ. હા, મિક્સ ભજીયા.
પછી મિક્સ ભજીયા,
આજે સન્ડે છે એટલે મેથીના પકોડા રાખ્યા, ગોટા.
મેથીના પકોડા. એટલે દર રવિવારે બદલાતું રહે છે, રોજે રોજ બદલી દે.
હા, મેથીના ગોટા. હા, રોજે રોજ બદલાઈ જાય. હા, રોજે રોજ ચેન્જ.
આજે કઈ રાખ્યું છે?
આજે મેથીના ગોટા.
મેથીના ગોટા છે. વાહ ભાઈ, મેથીના ગોટા, વાહ ભાઈ વાહ.
હા, ગુજરાતી મેથીના ગોટા. હા, મિક્સ કચુંબર. મિક્સ.
આ મિક્સ કચુંબર આવી ગયું,
હા, મિક્સ હરી ચટણી.
મિક્સ હરી ચટણી આવી ગઈ.
હા, પછી પંજાબી થાળીમાં સ્વીટ ગુલાબજાંબુ આલીએ અને કોઈને ઘીની બાધા હોય તો એના માટે ગુલાબજાંબુ આપીએ છીએ.
હા, બરોબર. હા, અચ્છા, બરોબર બરોબર. અને બીજું આપણું અહીંયા આગળ શાકમાં
શાકમાં સર આજે મગ મસાલા
મગ મસાલા, વાહ ભાઈ વાહ. અચ્છા,
અને બીજી સબ્જી છે આલુ મટર રસાવાલા.
આલુ મટર રસાવાળા, વાહ ભાઈ વાહ.
રસાવાલા. આપણી ગુજરાતી દાળ છે.
ગુજરાતી દાળ,
હા,
આરી મિક્સ
ના સર, તુવેર દાળ જ.
તુવેરની દાળ છે, વાહ ભાઈ વાહ, બરોબર.
હા, તુવેર દાળ મિક્સ ગુજરાતી.
અચ્છા,
અને સેવ ટામેટા આપણા દેશી ગુજરાતી.
વાહ ભાઈ વાહ. સેવ ટામેટાનું શાક આવી ગયું.
હા,
તો માનો થાળ અત્યારે આવી ગયો છે આપણો. નજીકથી તમને બતાવું કઈ કઈ આઈટમ છે. બે ગોટા છે અહીંયા આગળ, મગદર છે, દાળ ભાત છે, લીલી ચટણી છે, કચુંબર છે, આપણું કઠોળ, સેવ ટામેટાનું શાક અને મિક્સ સબ્જી છે, છાશ અને રોટલી અને દાળ અને ભાત. માનો થાળ કહેવાય અને માનો થાળ એટલા માટે કહેવાય છે કે તમે જોયું છે આગળ મેં કીધું એમ કે જે અહીંયા આગળ રસોઈ બને છે ને એ પહેલાં આપણું બહુચર માતાજીનું સામે મંદિર તમને અત્યારે દેખાતું છે, ત્યાં આગળ પહેલાં અહીંયા આગળ બહુચર માતાજીનો થાળ ચડાવાય છે. બે થાળ ચડાવાય છે, એક વડખડી છે ત્યાં આગળ અને એક માતાજીનું મંદિર, એમ બે થાળ ચડાવાય છે અને એ થાળ પ્રસાદી રૂપે પાછું રિટર્ન આવીને અહીંયા આગળ મિક્સ કરીને અહીંયા આગળ જે શ્રદ્ધાળુ આવે છે એમને એ રૂપે પ્રસાદ અહીંયા આગળ મળે છે. અને આ છે માનો થાળ. જમીએ હવે કેવું છે. ટેસ્ટમાં તો કહેવું જ ના પડે, કારણ કે મોજ પડી જાય. બહુચર માતાજીના દર્શનાર્થે આવ્યા હોય તમે તો અહીંયા આગળ જમજો. માનો થાળ છે, ટેસ્ટ બહુ સારો છે, ઘર જેવું જમવાનું છે અને સરસ મજાની આઈટમ મળી રહેવાની છે તમને અહીંયા આગળ. તો મિત્રો આ છે માનો થાળ અને અહીંયા આગળ જ્યારે બહુચરાજીની અંદર આવો, સ્વાદિષ્ટ જમવું હોય તો માનો થાળની અંદર અહીંયા આગળ સરસ મજાનું ગુજરાતી થાળી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન આ બધું તમને અહીંયા આગળ જમવાનું મળી રહેવાનું છે. અને ડીશ એટલી સરસ છે કે ના પૂછો વાત. સરસ મજાની બેહવાની વ્યવસ્થા છે અને સાથે સાથે સર્વિસ પણ સારી એવી પ્રોવાઈડ કરે છે. આવા જ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ સરસ સ્વાદિષ્ટ ભોજન સાથે. ત્યાં સુધી બાય બાય. જય બહુચરમાં, જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.